નડિયાદમાં ફરી એકવાર બી ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. ઉતરસંડામાં છેલ્લા 6 મહિનાથી બંધ પડેલી ગટરની સમસ્યા હવે દૂર થઈ છે. ગામમાં જાન્યુઆરીથી ગટર રિપેરિંગ અટવાયું હતું અને ગ્રામજનો દુર્ગંધ અને દૂષિત. ત્યારબાદ બી ઇન્ડિયાની ટીમ દ્વારા આ મુદ્દે અહેવાલ પ્રસિદ્ધ કરતાની સાથે જ મહાનગરપાલિકા નડિયાદ તંત્ર એક્શન મોડમાં આવી ગયું અને તાત્કાલિક ધોરણે ગટર સાફ કરવાની ડંકી સ્થળ પર મોકલી દેવામાં આવી હતી. પાલિકાની ટીમે 2 દિવસની અંદર ઉત્તરસંડામાં ગટરની રિપેરિંગ કામગીરી શરૂ કરી અને લોકોને રાહત આપી છે. તો સ્થાનિકોએ પણ બી ઇન્ડિયાના ધન્યવાદ સાથે તંત્રના સમયસરના પ્રતિસાદનું સ્વાગત કર્યું છે. આ ઘટના સ્પષ્ટ કરે છે કે જાગૃત પત્રકારિતા અને લોક માધ્યમના દબાણથી તંત્ર સશક્ત બનાવાઈ શકે છે.